Patan જિલ્લાના રાધનપુર રેલવે સ્ટેશન ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસના અમાવાસના સોમવાર નિમિત્તે ભજન, ભોજન અને યજ્ઞ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે યક્ષની અંદર રમેશભાઈ કેસાજી ઠાકોર પરિવાર દ્વારા લાભ લેવામાં આવ્યો હતો અને આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આજના ભોજનદાતા સાબાવાડિયા કેશાજી મફાજી, રાધનપુર ઠાકોરવાસ પરિવાર દ્વારા આ પ્રસંગે તાલુકા કોંગ્રેસ પ્રમુખ કરસનજી ઠાકોર અને શંકરજી મોતીજી ઠાકોર અને ઠાકોર સેનાના ભાવાજી ઠાકોર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ મહોત્સવ અંતર્ગત હાજરી આપી હતી તેમજ આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આવેલા તમામ મહેમાનો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા સાથે સાથે ભજન, ચા, પાણી, નાસ્તાની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. આજના પ્રસંગે મોટી સંખ્યામાં પંથકના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જે શ્રાવણ માસનો અંતિમ સોમવાર અમાવાસા અને રેલવે સ્ટેશન રામેશ્વર મહાદેવજીના મંદિરે આજે હવન હતું અને ભોજન પ્રસાદ ને બધું જે છેલ્લા સોમવારે જે જમણવારનું આયોજન રાખેલ છે, એના દાતા અમે રમેશજી કેશાજી ઠાકોર, સાપાવાડિયા પરિવાર, રાધનપુર નાનો ઠાકોરવાસ.
બ્યુરો રિપોર્ટ, અનિલ રામાનુજ.